આપનો જાડેજા શક્તિસિંહ, લક્ષ ગૌ ફાર્મ યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોને આવકારું છું. આપ જોઈ રહ્યા છો લક્ષ ગૌ ફાર્મ અને લક્ષ ગૌ ફાર્મ છે એમના શેઢાપાડે અમે સરગવો વાવેલો છે. આ જે સરગવો છે એ ખૂબ જ ઉપયોગી છે અને ઘણા બધા રોગોમાં પણ કામ આવે છે. આ સરગવાની સિંગ છે એ પણ ઉપયોગી છે. સરગવાની સિંગનો પાવડર, પછી એના પાંદડાઓ છે તો એના પાંદડાનો પાવડર પણ ખૂબ જ ઉપયોગી છે. અને એમાંય જો ખાસ આપણે ગૌપાલન કરતા હોઈએ તો સરગવાની શીંગો અને પાવડર, જે પાંદડાનો પાવડર છે એ ગાયોને ખોળ ભેગો થોડો થોડો આપવામાં આવે તો એનાથી પણ ઘણો બધો ફાયદો થાય. તો આપ જોઈ રહ્યા છો આ સરગવાનું બીજ અમે તૈયાર કરવાના છીએ. આપ જોઈ રહ્યા છો સરસ મજાનું એમાં ફ્લાવરિંગ લાગેલું છે. આ સરગવાનું બીજ ટૂંક સમયમાં તૈયાર થશે. જે ખેડૂત મિત્રોને આ સરગવાનું બીજ જોઈએ એ લક્ષ ગૌ ફાર્મનો સંપર્ક કરી શકે છે. હાલ અત્યારે આ શીંગો છે ઉતારી અને એમનું બીજ અમે તૈયાર કરીશું. દરેક ખેડૂત મિત્રોએ પોતાના શેઢા પાડે થોડોક સરગવો વાવવો જોઈએ. સરગવો ખૂબ જ ઉપયોગી છે. તો આ સરગવાનું બીજ મેળવવા માટે આપ લક્ષ ગૌ ફાર્મનો સંપર્ક કરી શકો છો.